હું શું કરું રે મારી બેબી બે વફા નીકળી. વગાડ વગાડ. ગિરીશ કાકાના સુનેગા ક્યા તો બોલો ના બોલો ક્યા કિયા. લે બેટા. એલા સાહેબ એને રેવા દ્યો, કહું હું મારો ભાઈ હે મગજનો ખારો હે, ક્યાંક મારી વારી નાખશે તમે.
પાપ પકડ, પાપ પકડ. જન્મ શું કામ લીધો?
એટલે સાહેબ હવે બસ એમ તો છો.
નરેશ કાકા, ભાવલો, નરિયો, ટિંકુ સાહેબ, આશીષિયો, અમિત્યો.
અરે કાકા રેવા દ્યો ને કાકા, આજનો દી રજા રાખવા દ્યો.
આ કાલે અમે વયા જઈશું, આજ નો દી રહેવા દ્યો ને, રજા રાખવા દ્યો.
આ નહીં સમજે કાકા, આજ ભણવા પરાયણે મોકલશે.
મને એવું લાગે બાંધીને નાખી આવશે.
આ જોતો નથી આવી રીતના બંધાય.
એટલે કાકા આજ નો દી રહેવા દ્યો ને, કાલ ભણવા વયા જઈશું.
અરે કાકા રેવા દ્યો ને, આજ તો
હા ગયું વયા જાય, બપોર પછી રિસેસમાં જવું જ નથી.
ગુલી મારી જાવી છે.
આજ કાકા કોઈના બાપનું માનશે નહીં, લગભગ નિશાળ ભેગા કરશે.
મને એવું જ લાગે નરસિયા સમજશે જ નહીં. કાકાને મારી મારીને ક્યારેક વાંકા વારી દેવા જો ને.
ભણવા ભેગી ના થાવ ને, બહુ વાર ઉડ્યા થઈ ગયો હો તમે.
પણ જાય હી તો ખરા કાકા,
પણ ભણ્યા વગર તમારો બાપ કોઈ ભાવે નહીં પૂછે.
પણ તો કાકા તમારે ભણાય ને.
લા, યો જા, હાલ યો જા.
ભણવા તો જાય છે. હા વયા જાઓ હવે તમે ઘરે.
ભાઈ આપણે આવી રીતના હિંચકા ખાઈ ને એટલે આ હિંચકો છે ને હાવ ધીમો ધીમો હાલે હો.
નો હોય ભાઈ,
હા જો ઉપર હું તને ફાસ્ટ હિંચકો નાખતા શીખવાડું, ઉભો રે.
શીખવાડજે ને ભાઈ.
ભાઈ હવે જોતો ખરા ભાઈ, હવે ભાઈ જોતો ખરા. એલા તું
ઉભો રે.
સાહેબ ને કહું ઉભો રે.
તો છોકરાઓ ક્લાસની શરૂઆત કરતા પહેલા જ એક નાનકડા એવા ગીતથી શરૂઆત કરી નાખી. બોલ નરસિંહ કયું ગાઈ નાખું?
જીગાનું ગાઈ નાખ,
જીગાભાઈ નું ગીત ગાઈ નાખું?
બેબી નું ગાઈ નાખ, બેબી નું, બેબી બે વફા
કયું? બે બી બે વફા નીકળી. હું શું કરું રે વીરા, હું શું કરું રે મારી બેબી બે વફા નીકળી. વગાડ વગાડ નરિયા બેહણી મારું.
મારવાની જ હોય ને, મારી બતાય.
તું તું ગાતો રે પાછો, તું ગાતો રે.
ભાઈ મને ઈ નથી આવડતું, હું બીજું ગાઈ નાખું. બંગલા તારા કાચા પાયાના, બંગલા તારા કાચા પાયાના, બંગલા તારા કાચા પાયાના.
ભાઈ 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 મારું બેહણી વગાડ પાછું.
મારી બતાય.
બસ બસ બીજું ગાય કઈક હવે.
બીજું કયું ગાવું હે?
भाई, गिरीश का गाना सुनेगा क्या?
हाँ भाई, गिरीश का गाना सुना।
गिरीश का गाना सुनेगा क्या?
गिरीश का सुनाओ।
दिल ना दिया,
दिल ना लिया,
दिल ना दिया,
दिल ना लिया,
तो बोलो ना बोलो क्या किया।
લે બેટા, આગે દુનિયા, લે બેટા, પીછે દુનિયા, લે બેટા તું. તમારા ડોહા નિશાળે ભણવા મોકલે છે આ ડિસ્કા કરવા નહીં. અને આ ગીત ગાસ, ગીત ગાસ તું. પાછળ જો અને આગળ જો અને આ ક્લબ કરી નાખી club.
So sorry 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 Tinku.
Tinku ને ટિંકુ ને ટિંકુ સર કે તું.
સોરી ટિંકુ સર, બસ.
શું કહેવાનું?
સાહેબ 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 સાહેબ, સોરી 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 ટિંકુડા સાહેબ.
ટિંકુડા સાહેબ, ટિંકુડા સાહેબ, આવું કેવા તારો બાપા એ મોકલે છે? ટિંકુ સર કહેવાનું. Sit down.
બેહું છું સાહેબ, બેહું છું, બેહું છું.
અને તું શું હામું જોવે? હામું જોવે? તારે ઘરેથી મોકલે છે. બેસ, સિટ ડાઉન, બેહો બે હેઠા. આ તો ભણવા આવે છે કે મને ભણાવવા આવે છે એ ખબર નથી પડતી મને. તમારા બાપ ફી કેટલી ભરે છે એ ખબર છે તમને? એ અમિત્યા, અને આ શું બાયુની ગોણે દાંત કાઢે છે? કાકા, આવા સંસ્કાર આપ્યા છે તને? ચંપલ પહેરીને બેહાય ભણવા? ચંપલ બાયણે કાઢ, ચંપલ બાયણે કાઢ, ભૂંડો લાગે છે. અને આ શું? એ આશીષિયા, એ હુવા નથી આવતો તું, હુવા નથી આવતો. એ રાતે ઓછા મોબાઈલ કુટાય. તમારી ડોહી નીંદરું કરીને આવતા હો તો આયા હું તો એ આયા હું તો છે, બોલો. અરે લાકડી લાય, તમારે રાખવાની છે. અને આ કોને બત્રીસ તારીખ લખી છે? બત્રીસ તારીખ કોને લખી? આ તમારો ડોહો તેરમો મહિનો આવે. હું એમ કઉ છું તેરમો મહિનો આવે.
ઈ સાહેબ બત્રી તારીખ અમે નો લખી હોય, ઈ તારીખ લખીને આ હુઈ ગયો તો બત્રી તારીખ ને તેરમો મહિનો, એને પૂછો.
ઈ તો સાહેબ નીંદરમાં લખાઈ ગઈ હોય અને ઈ બે હજાર ત્રીસ માં બત્રીસ તારીખે આવશે અને તેરમો મહિનો આવશે. કા અમિતિયા, કા નરસિંહ, કા ભાવલા?
આ મેરે ભાઈ.
ડાયલોગ બાજી કરવા આવ્યા છો કાકા? ભણવાનું કરો ને. અને આ કેમ ચાર જ આવ્યા છો? આ બીજા બધા ક્યાં?
સાહેબ, મારી બાજુમાં ઓલો ચિરાગ બે ને એને ભૂખડિયા મોઢે ઝાડા થઈ ગયા, તો એ બાથરૂમ માંથી બહાર જ નથી નીકળતો, એટલે એ ભણવા નથી આવ્યો હજી.
અને મારી બાજુમાં ઓલો સૂર્યો બે સાહેબ, એને શરદી થઈ ગઈ તો દવાખાને છેક છેડા કાઢવા ગયો એટલે નથી આવ્યો.
અરે સાહેબ, મારી બાજુમાં ઓલો લકી બે હે, એને છે ને ગામમાં શ્રીમત તો અહીંયા જમવા ગયો હે.
મારી બાજુમાં જ સાહેબ ઓલો નીલિયો બે, એને એને નળ ખાતા નોકરી હતી, મારો બેટો નળ ખોલવા ગયો હોય.
એટલે જે છો એ બધા અહીંયા જ ભેગા થયો છો બાને બાજ બધાય. ઈ સારે ભાઈરે બાના કાઢ્યા, તમારે બાના કાંઈ નથી કાઢવાના ને?
અરે બાના તો સાહેબ અમારે મોકલાવાના હતા, આજે અમારો દી નબળો હતો. અમારે થયું એવું, મારા કાકા કેતો નરસિંહ આને.
અમે સાહેબ આવવાના નતા આવી ગયા, પણ અમે આજ મારી મારીને અહીંયા પરાઈને મેકી ગયા, ટ્રેક્ટરમાં બાંધીને મેકી ગયા.
ભાઈ રે બધાય બાના બાજો. એ તમારા બેને શું પ્લાન હતો? તમારા કઈ બાના નહોતા ને કઈ?
બાનાનું તો સાહેબ કાંઈ નતું, મારે નિશાળે આવવાનું જ હતું, હિંચકા ખાવા હાટુ સ્પેશિયલ.
અને મારે સાહેબ આવવાનું જ હતું નિશાળે, કેમ કે મારે નીંદર આયા હરખી પૂરી થઈ જાય ને એટલે.
બધાય ચારે ચાર હરખા બાને બાજ ચારે ચાર. હાલો હવે તમે બધાય ચારે તમારી બાને બાજી બંધ કરો અને હું આ ભણાવું ને એમાં ધ્યાન દ્યો. અહીં ભણવા આવ્યા છો, મને જોવા નહીં. અને જો આ પ્રશ્ન લખું છું એ વાંચીને તમારે જવાબ દેવાનો છે, મને ખબર પડે તમને કેટલું આવડે છે.
હા કાંઈ વાંધો નહીં સાહેબ, તમને અમે જવાબ દેવા તૈયાર જ છીએ, તમે લખો જલ્દી
અને ભૂસો જલ્દી.
હજી તમારું ડોહું લખવા તો દ્યો, હજી લખ્યું નથી ત્યાં તો ભૂહવાની વાતું કરે છે. આમ ભણાય હાલી નીકળ્યા હોતે. હાલો હું અહીં લખું છું, એનો જવાબ તમારે દેવાનો છે. વાંચી સંભળાવો મને. હાલ અમિત્યા, આ જોજી શું લખેલું છે? હાલ ઉભો થા.
સાહેબ ઊભું થવાની વાત રહેવા દ્યો, પેલી વાત તો ઈ ઈ મને નહીં આવડે. કીધું ને તમને નહીં આવડે, આને પૂછો.
એમાં ડોહો વર હું ખાસ તું. અરે આશીષિયા તું જવાબ દેજી, આ શું લખેલું છે?
સાહેબ તમને નથી ખબર તો મને શું ખબર હોય? અને મને છે ને આગેનું તો હાવ દેખાતું જ નથી, હું હાવ આંધળો થઈ ગયો હોઉં, ફૂલ નીંદરમાં હાવ.
મારા બેટા આ બધાય આવું જ કરશે. આ આ આ એકય નહીં આવડે આ શું લખેલું છે? આ નરિયા તારી પાસે કઈ બાનું છે કે તને આવડે છે? ઊભો થાજી, આ શું લખેલું છે કેજી?
એમાં સાહેબ ઊભું શું થવાનું હોય, બેઠા બેઠા જ મોરે મોરો દઈ દઉં. તું ગધેડો છો.
મને ગધેડો કે ગધેડો કે? એક તો નિશાળમાં આવીને ડિસ્કા કરવા છે ને પાછો મને ગધેડો કે, મને ગધેડો.
સાહેબ તમે લખ્યો એનો જવાબ તો મેં દીધો, બાકી એમ તમારાથી મરાય નહીં હો. મને મારા બાપા નથી મારતા, કહી દઉં સાહેબ, નકર હું સાહેબ નો સાહેબ જાઉં.
ગજબ બેઇજ્જતી હે.
બરોબર ને ભાવલા?
હા મેરે ભાઈ.
હાલો
સાહેબ નું ક્યાંક સેટિંગ થઈ ગયું લાગે હે નહીં?
મને એવું ક્યાંક લાગે હે ક્યાંક પ્રેમમાં હલવાડા હોય એવું લાગે.
હા, અને મોહણીયો તે મારું નામ ખોટું લીધું આમાં.
કા?
હમણાં આ મોહણીયો મારા મગજની નસું ખેંચવાનું ચાલુ કરશે અને આ કાંઈ ખબર જ નથી પડતી એને લખ્યું હે હું જોજી, અને આપણે એનો જવાબ દેવાનો.
કા? એમાં
અને આને હકીકત અને બુદ્ધિ નથી સાહેબને જરાય, અને ક્યાંક હું એને મારી નાખું હકીકત.
સાહેબ કઈ રાવણ હે હવે.
એટલે હું એમ કહું આપણે કોઈના બાપ થી નો બી એને સાહેબ થી બી.
એ હું આવો દે. આ નકર.
રોમ રોમ ભાઈઓ.
સોરી સોરી સાહેબ.
ટીકુ સર કે
ટિંકુ સાહેબ. સોરી સાહેબ.
સાહેબ નહીં, ટિંકુ સર કે.
ટિંક ટિંકુ સાહેબ, સોરી.
સોરીના દીકરા થાવશો બે, સોરીના દીકરા થાવશો. હાલો એક કામ કરો, તમે બે હે ને બારસો બારસો ઉઠબેઠ કરો અને કાલ નિશાળે આવો ને એટલે તમારા બાપને હારે તેડતા આવજો.
અરે ના ના સાહેબ, હવે નહીં ભૂલ કરી આવી. કોક દી ક્યારેક થઈ જાય અમારાથી, પણ જીવ જવા દ્યો ને.
હશે સાહેબ, જવા દો ને હવે, હવે નહીં કરી સાહેબ.
શું શું કહેવાનું? સાહેબ નહીં, ટીકુ સર.
ટીકુ ટીકુ સર,
ટિંકુ સાહેબ, ટિંકુ સાહેબ, સમાધાન
ટિંકુ ટિંકુ સર, ટિંકુ સર.
ટિંકુ સાહેબ.
સમાધાન.
અદબવાટ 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 અદબવાટ. અને આઈકણા આ આ ભણવા તમને મોકલે છે તમારા બાપા, અને આઈકણા ખુશખુશ ખુશખુશ કરો અને એ પાછી સાહેબની સાહેબને ખુશખુશ ખુશખુશ કરો, સાહેબને ખુશખુશ ખુશખુશ કરો. અને ભણવા મોકલે છે, હજી ડોહી મહિના દીની ફી નથી ભરી અને અહીં સાહેબ શું કહેવાનું?
સાહેબ સાહેબ
સાહેબ ને ટિંકુ સર. શું?
ટિંકુ સર.
ટિંકુ સાહેબ.
ટિંકુ સર, ટિંકુ સર કહેવાનું.
હશે હવે સાહેબ, હવે હવારે તો પંદરી દીધી, તમારે મારવા હતી.
અને સાહેબ હમો થાય, સાહેબ હમો થાય.
એટલે સાહેબ હવે મારવાનું રેવા દીજો, હવારનો માર જ ખાઉં છું.
કોને માર્યો તો? માર્યો માર્યો તો કોને તને? માર
કાકાએ માર્યો તો હવે તમે સર્વિસ કરો હો.
પણ તમે સર્વિસ ને લાયક જ છો, સર્વિસ ને લાયક જ છો.
એટલે સાહેબ હવે બસ લે હવે.
તમે જન્મ જન્મ શું કામ લીધો?
એટલે સાહેબ હવે બસ લે એમ કહો છો.
એલા સાહેબ, એને રેવા દ્યો કહું, હું મારો ભાઈ હે, મગજનો ખારો હે, ક્યાંક મારી વારી નાખશે તમે.
બાપ બાપ મારો કાકડો પકડે, મારો કાકડો પકડે.
અરે પણ સાહેબ કીધું મેં એને રેવા દ્યો, તમે યાર સમજતા કેમ નથી?
સાહેબ સાહેબ ના કાકલા પકડે. શું કહેવાનું?
સાહેબ ટિંકુ સાહેબ હશે હવે કાલથી એને નિશાળે નું આવું વટથી કહું સાહેબ, બરોબર?
ટિંકુ સર.
હાલો આવજો.
નીકળી જાઓ મારી નિશાળમાં, તમે પગ મૂકતા નહીં. વયો જા તાર ના નરિયા, હાલ તો તારું દફતર ઉપાડ તો. અરે તું તારું દફતર ઉપાડતો જા.
ઈ હવે દફતરે નથી જોતા ને જાય હી કીધું ને, હવે તમે બકબક વધારે ન કરો, અમે જાય હી.
હવે નવી નીચે ને નવા દફતર આવશે.
હા ઈ બરોબર હે,
વયા જાવ કઉ છું, વય મારા હામું નથી જોવાનું. વયા વયા જાવ કઉ છું તો.
જાય હી કીધું ને, જાય હી, હવે રેવા દ્યો તમે. હાલે રેવા દે, રેવા દે.
દફતર લેતા જાવ, દફતર લેતા જાવ કઉ છું.
હાલ ભાઈ આપણે હવે આમ નવા ક્યાંક વયા જાય તળાવમાં.